નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આત્મા જ્યાં સુધી શરીરમાં હોય છે ત્યાં સુધી એને બાહ્ય અનુભવ થતા નથી, પરંતુ જ્યારે આત્મા શરીર છોડે છે ત્યારે ફક્ત એક જ કલાકમાં એને અસંખ્ય અનુભવો થઈ જતા હોય છે. તો પછી મૃત્યુ પછી આત્માને કેવા અનુભવ થતા હોય છે? તો પહેલી વાત કે મૃત્યુના બે પ્રકાર છે, જેમાં હોશમાં મૃત્યુ અને બેહોશીમાં મૃત્યુ. તો લગભગ આપણે જોઈએ તો સંસારી માણસો હોય ને એ બધા બેહોશીમાં જ મૃત્યુ પામતા હોય છે. એ લોકો એમના એમનું જીવન પણ બેહોશીમાં જતું હોય છે અને મૃત્યુ પણ બેહોશીમાં હોય છે. એટલા ટાઈમે મૃત્યુમાં મૃત્યુ અમને દુશ્મન લાગે છે. અને જે સંત લોકો છે એમનું જીવન હોશમાં હોય છે, તો સંતોનું જીવન હોશમાં થાય છે એટલે એમને મૃત્યુ અવસર જેવું લાગે છે. એમને પણ મૃત્યુ પછી સંતોને પણ અનુભવ થાય છે અને મૃત્યુ પછી સંસારીને પણ આત્માનો અનુભવ તો બંનેને અનુભવ તો થાય છે જ. અનુભવ બંનેને એક પ્રકારના હોય છે, પણ એક પકડે છે ને એક નથી પકડતો. એક કારણ કે એક હોશમાં છે અને બીજો બેહોશીમાં છે. તો સંસારી મનુષ્ય જ્યારે શરીર છોડે છે એટલે જેમ એક માણસ પોતાના ઘરની બહાર ઊભો ઊભો પોતાના ઘરને જુએ છે, એવી જ રીતે આત્મા પોતાના શરીરમાંથી બહાર નીકળીને પોતાના શરીરને જુએ છે અને ત્યારે તેને નવાઈ લાગે છે કે અરે યાર, હું મારા ઘરમાંથી એટલે કે આ શરીરમાંથી હું બહાર કેમ નીકળી ગયો? એટલે પછી તે આત્મા પહેલાં તો પોતાના શરીરમાં દાખલ થવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ તેના માટે અંદરનો દરવાજો બંધ થઈ ગયો હોય છે અને પછી તેની નજર પત્ની, બાળકો અને પરિવાર ઉપર પડે છે.
જે લોકો રડતા હોય છે ત્યારે આત્મા તેમને કહેવા જાય છે કે એટલે તમે લોકો કેમ રડો છો, હું તમારી સામે તો ઊભો જ છું. પરંતુ આત્માને બોલવા માટે શરીરની જરૂર પડે છે, જીભની જરૂર પડે છે, સ્વર પેટીની જરૂર પડે છે અને સ્પર્શ કરવા માટે હાથની જરૂર પડે છે. પરંતુ મૃત્યુ પછી શરીર છૂટી જવાથી આત્મા સૂક્ષ્મ સ્વરૂપ થઈ જાય છે, એટલે આત્મા બોલી શકતો નથી, કોઈનો સ્પર્શ પણ કરી શકતો નથી. અને જો સૂક્ષ્મ સ્વરૂપમાં બોલતો પણ એનો અવાજ કોઈ સાંભળી શકતું નથી, તેના સ્પર્શનો અનુભવ પણ કોઈ કરી શકતું નથી. ત્યારે આત્મા પોતાના પ્રિયજનોને મળવા અને તેમની સાથે વાતચીત કરવા ધમપછાડા કરતો હોય છે. તે ઘડીકમાં ઘરમાં જતો હોય છે, ઘડીકમાં ઘરમાંથી બહાર આવતો હોય છે, ઘડીકમાં તે બૂમો પાડીને લેણદેણની વાત કરતો હોય છે, ઘડીકમાં તેનો જે એના જે કાર્ય અધૂરા રહી ગયા હોય એની વાત કરતો હોય છે, ઘડીકમાં વેર ઝેરની વાત કરતો હોય છે, ઘડીકમાં પોતાની સંપત્તિની વાત કરતો હોય છે. પરંતુ આ દરેક કાર્યમાં તે અસફળ રહે છે અને તેની વાત કોઈ ન સાંભળવાથી તે ક્રોધે પણ ભરાતો હોય છે, તે ગુસ્સે પણ થતો હોય છે. તો મૃત્યુ પછી બેહોશીમાં જે આત્મા છે એ ભટકાઈ રહ્યો છે ઘરમાં એક કલાક માટે તો ભટકા એને ભટકાતો જ હોય છે રે, કારણ કે એની દ્રષ્ટિ સંપત્તિ ઉપર જશે, એની દ્રષ્ટિ બાળકો ઉપર જશે, કોઈને પૈસા ઉછીના આપેલા હોય કે વ્યાજમાં આપેલા હોય કે કોઈ બેંક બેલેન્સ કરેલું હોય, એની આગળ આ આખું પિક્ચર જ્યારે માના ગર્ભમાં હતો અને મૃત્યુ સુધીનું આખું પિક્ચર એની આગળ ચાલુ થઈ જાય છે. અને એ લોકોને બૂમો પાડી પાડીને કહે છે કે મેં આટલા પૈસા આને આપ્યા છે, આટલા પૈસા આને આપ્યા છે, આ બેંકમાં આટલા પૈસા મૂક્યા છે, આ બેંકમાં આટલા પૈસા મૂક્યા મૂક્યા છે, આની પાસે આટલું લેવાનું, આટલું મારું કાર્ય અધૂરું રહી ગયું છે. અને જે જેની ઈચ્છાઓ હોય, એની વાસના હોય, એ આત્મા બૂમો પાડતો હોય છે. એટલા માટે તમે જુઓ ઘડીકમાં આમથી આમ આમ દોડતો જ હોય છે ઘરમાં, પરંતુ આપણે એને જોઈ શકતા નહીં. હા, હવે એનો ભાસ થઈ જાય આપણને, આપણને પણ ભાસ થતો હોય છે, પણ આપણે આપણે પણ બેહોશીમાં એટલે આપણે એનો ભાસને સમજી શકતા નથી. આપણને એમ લાગે કે ઘરમાં કોઈક ફરી રહ્યું છે, રાત્રે ઘરની આગળ કોઈ બેસી રહ્યું છે, રાતે લીમડા નીચે કોઈક ઊભું રહ્યું છે, રાત્રે ઘરની પાછળ ખેતરમાં કે તબેલામાં કોઈ આંટા મારી રહ્યું છે, રાતે ગાડીની બાજુમાં કોઈ ઊભો રહ્યો છે. આપણને ભાસ દરેક પ્રકારનો થાય. ઘણી વખત આપણને એવું લાગે કે એ આત્મા આપણા શરીર ઉપર થઈને જ્યારે રવાના થાય છે ત્યારે આપણે એમ લાગે કે આપણું ગળું કોઈક દબાઈ રહ્યું છે, આપણા પગ કોઈક ખેંચી રહ્યું છે, આપણી હાથની આંગળી કોઈક પકડી રહ્યું છે. આવા બધા અનુભવો આપણને થવા જ લાગે છે. તો છેવટે આત્મા ગુસ્સે થાય છે અને છેવટે રડતો પણ હોય છે. કેમ કે રડવાનું કારણ એક જ છે કે એની વાત કોઈ સાંભળી શકતું જ નથી. તો શરીરમાં હોય તો શરીર શરીરની વાત સાંભળી શકે. હવે શરીર આને છોડી દીધું, હવે સૂક્ષ્મમાં જતો રહ્યો. એટલે સૂક્ષ્મનો અવાજ શરીર તો સાંભળી શકવાનું, શરીરની જ્ઞાનેન્દ્રિયો કે કર્મેન્દ્રિયો. સ્થૂળ શરીરમાં આપણે વાતચીત કરી શકીએ છીએ અને સ્થૂળ શરીર સ્થૂળ શરીરની વાત સાંભળી શકે છે, સ્થૂળ શરીર સ્થૂળ શરીરનો અવાજ સાંભળી શકે છે, પરંતુ સ્થૂળ શરીર સૂક્ષ્મ શરીરનો અવાજ સાંભળી શકતું નથી. એટલે છેવટે આ રડતો હોય છે, વિલાપ કરતો હોય છે અને શરીરમાંથી બહાર નીકળ્યા પછી તે આત્મા બહારના શોર બકોર સાંભળી શકતો નથી. પછી તમે બહાર બેન્ડ બાજા વગડાવો કે ધામ ધૂમ કરો કે તમારે જે કરવું એ કરો, પણ એ અવાજ એના કાન સુધી પછી પહોંચી શકતો નથી કે ત્યાં બ્રેક લાગી જાય છે, ત્યાં લાલ લીટી લાગી જાય છે, કે આખું શરીર જ નથી. અને જે બહારના જે અવાજ છે, જે અવાજ સાંભળી શકે છે, બેન્ડ બાજાના અવાજ હોય, બસના અવાજ હોય, હોર્નના અવાજ હોય, સંગીતના અવાજ હોય કે નૃત્યના અવાજ હોય, કોઈ સારા ભજનનો અવાજ હોય, એ સ્થૂળ શરીર જ સાંભળી શકે છે. સૂક્ષ્મ શરીર કોઈ અવાજ સાંભળી શકતું નથી. તો આ બહારનો અવાજ આત્મા શરીરમાંથી બહાર નીકળી ગયા પછી કોઈ અવાજ સાંભળી શકતો નથી અને એની વિચારધારા પણ તૂટી જાય છે. ત્યારે આત્માને અનહદ નાદનો અવાજ સંભળાય છે. અહીંયા જ હોશ અને બેહોશની પરીક્ષા પડી છે. કારણ કે ભલે બહાર જ્યારે એ સ્થૂળ શરીરમાં એ આત્મા હતો ત્યારે ગમે એવો હતો, એના અંદર વિચારધારા પડી હતી, એનું ચીચડું ચકડોળે ચડી રહેલું હતું, એ સોર બકોરમાં રહેતો હતો, વિચાર કરતો હતો, રાત્રે એના સપના આવતા હતા. પણ મૃત્યુ પછી આ બધી જ અવસ્થાઓ મટી જાય છે. આત્મા સ્વયં શાંત થઈ જાય છે, એના અંદર કોઈ પણ અવાજ રહેતો નથી, ફક્ત શૂન્યતા આવી જાય છે. પણ એ શૂન્યતામાં બેહોશી ભરેલી હોય છે અને એ શૂન્યતા આવી જાય છે ત્યારે અનહદ નાદનો અવાજ, અત્યંત અનંત બ્રહ્માંડમાં જે અનહદ નાદનો અવાજ ગુંજી રહ્યો છે એ આત્મા સ્વયં સાંભળતો હોય છે. પણ મતલબ શું છે, એ જો એ અનહદ નાદને પકડી પાડે તો આત્માનું કલ્યાણ થઈ જાય. પરંતુ બેહોશીના કારણે એ અવાજ એને પણ દુશ્મન લાગતો હોય છે, કારણ કે એની સૂક્ષ્મ વાસનાઓ એની સૂક્ષ્મ વાસનાઓ ક્યાં પડી હોય છે? સંસારમાં પડી હોય છે. એટલે પેલા પેલા પર અવાજ ઉપર એ આત્મા ધ્યાન આપતો નથી. તો એ અનહદ નાદને સાંભળે છે અને જ્યોતિનો પ્રકાશનો પણ અનુભવ તેને થતો હોય છે. એક દિવ્ય જ્યોતિ, આત્માને એક દિવ્ય જ્યોતિનો પણ પ્રકાશ થતો હોય છે. પરંતુ કહેવાનો મતલબ શું, બેહોશીના કારણે આત્મા અનહદ નાદનો જે અવાજ છે, જે પરમાત્માના દ્વાર સુધી લઈ જાય છે, એ અવાજને પણ એ અવાજથી પણ વંચિત રહી જાય છે અને જ્યોતિ દર્શનથી પણ વંચિત રહી જાય છે. કારણ કે આ આત્મા શુદ્ધ નથી, આ આત્મા વિષય વાસનાઓથી ભરેલો છે, એટલે ગંદકીવાળો આત્મા છે. જો શુદ્ધ આત્મા હોય, સંતનો એટલે કંઈક સંતોનું મૃત્યુ એટલે પિયુ મિલન અને સંસારનું મૃત્યુ એટલે દુઃખ. તો સંતોના મૃત્યુને પિયુ મિલન કેમ કહેવાય છે? કે આત્મા એ આ જે બહારના આત્મા છે, વિષય વાસના, મોહ, લોભ અને અહંકારની બેહોશીમાંથી શરીર છોડ્યું હોય છે, એટલે તે અનહદનાદને અને દિવ્ય જ્યોતિને જાણી શકતો નથી. પરંતુ જે પુરુષોએ જીવતો મરવાની કળાને જાણી લીધી છે, જે ધ્યાનસ્થ થયા છે, જેને અનહદનાદની ધૂન સાંભળી છે, જેને સૂક્ષ્મ સ્વરૂપે અંદર દિવ્ય જ્યોતિનો અનુભવ કર્યો છે, તેવા જાગૃત આત્મા અનહદનાદમાં રમે છે અને દિવ્ય જ્યોતિમાં પ્રવેશ કરી આ લક્ષ ચોરાસીના બંધનથી મુક્ત થઈ પરમ પદને પામે છે, પરમ આનંદને પામે છે, પરમ આનંદનો અનુભવ કરે છે. તો આ હતો આત્માનો અનુભવ, મૃત્યુ પછીનો અનુભવ. તો કહેવાનો મતલબ શું કે જે જે પુરુષો જીવતા મરવાની જેને કોશિશ કરી, જે પુરુષો જીવતા ધ્યાનસ્થ થયા, જે પુરુષોએ જીવતા અંદરની યાત્રા કરી, જે પુરુષોએ જીવતા જીવ અનહદનાદને સાંભળ્યો અને જે પુરુષોએ ધ્યાનસ્થ અવસ્થામાં એના ત્રીજા તલમાં દિવ્ય જ્યોતિના દર્શન કર્યા, તો એવા પુરુષોનો, જાગૃત પુરુષોનો, હોશમાં આવેલા પુરુષો જ્યારે શરીર છોડે છે એટલે એમને આત્મા પિયુ મિલન લાગે છે કે જ્યારે મૃત્યુ પછી જ્યારે અનહદ નાદ સંભળાય છે ત્યારે એમને કોઈ પણ ક્રિયા કરવાની રહેતી નથી, ફક્ત અનહદ નાદમાં સવાર થઈ જવાનું હોય છે. અને અનહદ નાદમાં સવાર થઈ ગયા પછી સીધી જ એ એમની યાત્રા દિવ્ય જ્યોતિમાં, એટલે એ પોતે પરમાત્મામાં વિલીન થઈ જાય છે અને એક બૂંદ મટીને સાગર બની જાય છે. પરંતુ કેવા આત્માઓ કે જે જાગૃત આત્માઓ છે એ જ, જેને આપણે સંત કહેવાના અધિકારી છીએ આવા જ. બાકી અહીંયા પાખંડી આડંબરવાળા ધુતારોનું કોઈ કામ જ નથી. એટલે આત્માની બે પ્રક્રિયાઓ છે, એક હોશીલો બેહોશીમાં, કે બેહોશીમાં મૃત્યુ થાય એ એની હાલત ઘાંચીના બળદ જેવી થાય છે. ભલે એને અનહદ નાદ સંભળાય, દિવ્ય જ્યોતિના દર્શન થાય, પરંતુ અંદર એની બેહોશી ભરેલી છે એટલે એને પકડી શકતો નથી. અને જે હોશમાં છે, જે જાગૃત આત્મા છે, એ પરમપદને પામે છે. તો આ હતો આત્માનો અનુભવ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.